બંધારા જવા માટે આ ઊંચા કોટડાનો રસ્તો છે અને અહીંથી જવાનું બંધારા. તો હાલો મિત્રો, તો આજે આપણે જવાના છે બંધારે અને બંધારે પૂગવાના પૂગી તો ગયા છીએ બંધારે, પણ આ વાડી આવી છે મારા કાકાની, એટલે જમરૂખ ને એવું તોડ્યા અને આ બધા જમરૂખ ને એવું ખાય છે. દિવેશની બધા જમરૂખ ને એવું ખાય છે. જો બધા આંબડી, હા, જમરૂખડી, આખી જમરૂખડી ભરી. આમ જમરૂખ પાકી ગયા છે ને. તો એક વાળું થઈ ગયું, ફગાવી દે. તો ચાલો બંધારે જઈએ આપણે અને આખું લોકેશન તમને બતાવીએ. ચાલો તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો ચાલો જઈએ આપણે બંધારે. અને હાલો દિવ્યેશ, દિવ્યેશ હાલો, દિવ્યેશ હાલો. આજે બદામ તોડે છે, જો બદામ પાડે છે. પડી કેલા? જો બંધારે આપણે આવી ગયા છીએ, રસ્તે પી ગયા છીએ હજી. તો આવું બધું પાણી ભર્યું બધું અને આગળ હજી બતાવીશું વિડીયો આખો. અને આપણે ભૂતળા દાદા જવાનું છે અને ભૂતળા દાદાને દર્શન કરવાના છે. જો આપણે બંધારે આવી ગયા છીએ અને આ ખાડી છે, આખો બંધારો અને આ ખાડી આ દેખાય તમને એ ખાડી છે, ઊંચા કોટડાની ખાડી કહેવામાં આવે છે. અને આપણે આ મંદિર છે અહીંયા ખોડિયારમાંનું, જો મસ્ત મજાનું મંદિર છે. જો અહીંયા ગેટ બનાવેલો છે, આ ગેટ છે, ગેટથી જવાનું. અને આ મંદિર બનાવ્યું બહુ મસ્તીનું. જો આ સીડી છે અહીંથી ચડવાની, સિંહ છે બે બાજુ. જય ખોડિયારમાં, દર્શન કરી લ્યો ખોડિયારમાંના. અને આ બંધારો આખો આવી ગયો. દિવસ ને બધા સામે રમે છે, બે મિત્રો બીજા આવેલા છે. આખો બંધારો જો, આ જંગલ છે, આ બાવળે દેખાય એ બધું જંગલ છે. અને સામે જે બતાવી મેથળા છે, મેથળાનું આજે થોડું થોડું સામે બતાવી મેથળા છે. હવે આપણે આખો વિડીયો બનાવીશું અને ભૂતળા દાદાના દર્શન આપણે આજ કરવાના છે. તો ભૂતળા દાદાના મંદિરે જઈશું આપણે. તો ચાલો જઈએ ભૂતળા દાદાના દર્શન કરવા માટે.
પાણી અંદર નાખવાનું.
ગાડી આપણે અહીં મૂકી દીધી અને દિવ્ય જો અહીં ઊભો સાડા પાણી પાણા ફગાવે છે. જો આ બંધારાની કેડી છે અને જઈએ હવે અંદર.
હવે અમે જઈએ છીએ અંદર ભૂતળા દાદા પગે લાગવા.
और डमरू भी खाते हैं।
જંગલ આવી ગયું, જંગલ. દિવ્યેશ હા વશમાં હાલ
હું તો પણ આગળ થઈ ગયો.
તો મજા આવે ને. હાવી થઈ હોય દિવસ દીપડા હાવી જ ને એવું હોય બધું આમાં હાજે. આ જંગલ છે ને, આ જંગલ, આ જંગલમાં હોય હો ભાઈ. જો કંઈક બોલે છે, કેવું પાણી ને એવું બધું પીર્યું છે, મસ્ત મજાનું સીન કેવું.
આગળ બળદ
આ ઘડીએ પડે દી આમાં
આમ ખાધા બહુ છે.
પાણી કેવું મસ્ત ભર્યું છે. મીઠું છે ખારું? હાલ કહેજે નહીં, કહેજે ને, પહેલી વાર આવ્યા.
હાલો નિશાળે કે
કાંટા નો વાગે બેટા તને કહું.
ના ના, એટલે હું છે ને દરિયામાં જાવ એટલે બબલુ ને કે વિડીયો કોલ કરવા, આગળ જંગલ દેખાડું લે તને. બબલુ ને કે વિડીયો કોલ કરે, વિડીયો કોલ
જો જંગલમાં આપણે આવ્યા છીએ.
એટલે કઈ સમજ્યું તેલ લેવા પેલા ફોન કરે આગળ આ.
ઠંડા છે.
હા હો, ભૂતળા દાદા આપણું ધ્યાન ન રાખે તો કોણ રાખે? હે
માતાજી ઠંડા છે, હોટલ ઠંડા છે, હોટલ ઠંડા છે.
હા હા હો, કેટલા ભગવાન ધ્યાન રાખે આપણું કા
મને ઠકવાડી દીધો.
થકવાડી દીધો હો ભાઈ. કેટલા ભગવાન આપણું ધ્યાન રાખતા હોય દિવસ?
આયા કે આ ડુંગળી નાખી.
હે
હાલો યુટ્યુબ ફેમિલી,
જો જો લે બોલ તો બોલવું બોલ, હાલ શરૂ જ છે વિડીયો, શરૂ જ છે. દિવ્યેશ તાર બોલવું જ બોલ, યુટ્યુબ ફેમિલી ના. જો તારે કઈ કેવું છે? હે નહીં? જો દાદા અમે તો જાય દર્શન કરીને જાય છે. ભૂતળા મંદિર આવી ગયો દિવસ. હવે
ઠકવાડી દીધો.
દિવસ થાકી ગયો છે ને હવે ત્યાર લો કે હે
પડી જાય પાછો.
આખો પીણો પીણો છે બધી, એટલે પગ આમાં ભરાઈ જાય કે એટલે થાકી ગયો છે.
હું તો આગળ પડી જાત, હું તો આગળ પડી જાત.
હે આવ
તો
આપણે તો અહીં પહેલી વાર આવ્યા દિવસ. કઈ આપણે આવ્યા અહીંયા? અહીં કઈ આવ્યા આપણે?
નથી
હા નથી આવ્યા આપણે. તો ભૂતળા દાદાના આજ પહેલી વાર દર્શન કરવાના છે આપણે દાદાના. તો વિડીયો સારો લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં લખજો જય ભૂતળા દાદા. મેથળા ને એ બધું અહીં ઓરું પડે. અને જો આપણે આવી ગયા છે મંદિરે,
દર્શન કરવા.
દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય
જો જો
તો દર્શન કરવા માટે ખાસ આવ્યા હતા અને બંધારાનો વિડીયો શૂટ કરવા માટે આવ્યા હતા. એમાં વિનુભાઈ છે એક શ્રીફળ ને એવું લાવેલા છે, અગરબત્તી ફોટા ને એવું બધું અહીં મેકતા હોય બધા. દાદાના દર્શન કરી લો.
પપ્પા મારે ફૂલ છે.
કેવી આવી ફોર વ્હીલ લેવી આવી?
હા, પીળા કલરની.
એમ
હા.
બોલ ભૂતળા દાદાની.
પપ્પા હું
હા હા, હે
કંજી કંજી
એમાં છે, ઠેલીમાં છે, જોઈ દો.
ભલે બધો
કેવો મસ્ત પવન આવે છે. દિવસ અમારે તો ફાતો કરવા મળ્યો છે, નાસ્તો ને એવું લાવ્યા છે. દિવ્યાસ શું કરે?
ખાવ લે લીધો.
તો જેલી ખાવા મળ્યો અહીંયા, જેલી લાવ્યો હતો. બીજા હેઠો, હા બીજા અમે.
કોણ બનાવે?
એ નુબડા.
હા બનાવે.
રાતમાં કે
શું છે દિવ્ય છે?
ગેસ નાખે હળકી કાઢવાનું.
હા.
ઈ હે હળી હોય તો થાય કા હળી આવે કે નહીં? રાખું.
બોલો ભૂતળા દાદાની જય. એમ બોલવાનું હોય બેટા.
મકાઈ ગયું.
જો આપણે ભૂતળા દાદાના દર્શન કરી લીધા છે અને સામે મંદિર છે ભૂતળા દાદાનું. અને આપણે ઠેલીમાં પાણી ને એવું બધું લાવ્યા છીએ. અને જા નજર પૂગે ત્યાં સુધી બધું ને યુએસ ને બધા તો હાલ્યા જાય છે ધીમે ધીમે.
જો આપણે બારે આવી ગયા. આ છે બારું દરિયો. તો સામે દેખાય એ ઊંચા કોટડાનું મંદિર છે અને આ દરિયો છે અને આ બારું છે. હમ
વરસાદમાં પડી જાય.
શું કરે છો? લે, દિલ દોરતા આવડે તને? હે, તો શું આવડે તને? તો હાલો હાલો, ઉભા થા, હાલો હાલો, જો જવું છે ઘરે. હાલો, કેટલી વાર હે?
થોડી વાર લાગશે.
લે
મોટો ખાડો કરવાનો છે.
લે, જો પાણી આવ્યું, જો આવ્યું, આવ્યું. જો આ લાબુની એક ઔષધિ છે અને આ લાબુ નાખવાથી ધોળાવાળી કાળા થઈ જાય એમ કે છે. આપણે લઈ લેવું છે આજ લાબુ. પગીન છે આખું આ બંધારો આખો ભર્યો હતો.
પાણી.
ઘરે આવી ગયા ને 5 વાગી ગયા ફીટ ને દિવસ પૂતો હો જાગી ગયો છે. તો વિડીયો તમને કેવો લાગે? સારો લાગે છે કે નથી સારો લાગતો?
નહીં.
હે, સારો નથી લાગતો મને એવું લાગે છે. એક નવો વિડીયો બનાવવા જવો જોશે કેમ બહાર આખું નાખું. તો સોમનાથ જવું છે આપણે?
હા, હાલો તમે
હે, હાલો સોમનાથ એક દી વિડીયો ઉતારીએ આપણે સોમનાથ જઈને.
આમ જો તમે દરિયે લાવો.
ચાલો આ સુધી રામ રામ અને સીતારામ. જય માતાજી, જય બાપા સીતારામ.
હાલો, હોટલમાં જવાનું છે.